હાલો બાપ બોલીએ મોગલ વાહ આજે બુધવાર માં મોગલ મણિધર વડવાળી કબરાવ ધામ કચ્છ માં વિશે પાંચ દસ મિનિટ કાયમ માટે હું બોલું છું સમય મળે તો ખૂબ કૃપા છે રોજે રોજ માણ માના સાનિધ્યમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે અઢારે વરણ પણ વાત દેવ તત્વોની મિત્રો ઘણા કહે છે અમારા ઘરમાં દુઃખ છે ને અમારા ઘરમાં આમ થાય છે ને અમારે બરકત નથી એક ખાસ ધ્યાન રાખજો દુઃખની પાછળ સુખ જરૂર છે પણ હિંમતનો હારવી હિંમત એની કિંમત છે મોગલ કે કારણ બેફામ જિંદગી નો જીવો જીવન જીવો તો સંઘર્ષ વાળું જીવો બાપ પણ આ આદિ અનાદિથી હાલું આવે છે વાત છે ભોળાના હાથની ત્રણેય દેવોની ત્રણેય ભગવતીઓની કેની ભગવાન ભોળોનાથ બ્રહ્માજી વિષ્ણુ મા પાર્વતી બ્રહ્માણી અને લક્ષ્મીજી આ આ જે હું બોલું છું સમાજ ઉપર બોલી રહ્યો છું આપણે સમાજને નક્કી કરવાનું છે ભોળાનાથનું જગ્યા આપ જાણો છો શમશાન દેવ નો દેવ મહાદેવ દૂધ સારા સારા રાખે છે પણ એક જ એવો ભોળોનાથ છે કે ભૂતને ભેળા રાખે છે ભૂતને ભેળા રાખે નાગ ભેળા હોય કાશીબા હોય વીસી પડકા સિંહ આ બધા ભેળા રાખે એને ભોળો ના થવાય રૂપાળા તો બધા રાખે પણ એક દેવનો દેવ એવો છે બધા ભેળા રાખી અને રીએ છે એમ ઘણા કવિઓ પણ બોલે છે પણ મારી ક્યાંક બોલવાનું જુદું છે એમ ભળોનાથ સમાધિમાં બેઠા છે માં પાર્વતી વિચાર કરે છે કે હવે દેવનો દેવ આ સમાધિમાંથી જાગે તો વાત કરી પણ આ તો દેવનો દેવ બાપ ભળોનાથ આસન જમાવીને અદવ પાળી બેસી ગયા આ મા આ માની તાકાત તો જુઓ આ માં ક્યાંક લેવા ગયા કોણ પાર્વતીમાં કારણ કે અત્યારે દેરાણી જેઠાણી હોય એમાં આપણે એકાબીજાના ઘરે વસ્તુ લેવા જાય ને દેરાણી જેઠાણીની ફરજ છે એટલે મા પાર્વતી લક્ષ્મીજીને અહીંયા ક્યાંક વસ્તુ લેવા ગયા એમાં કમાડ ઉઘાડવામાં વાર લાગી વાર લાગી એટલે લક્ષ્મીજી માને કીધું કે હજી અહીંયા ની યાર છો ક્યાંય ઘર બદલાવ્યું છે કે શમશાનમાં જ છો માને ગમ્યું નહીં ભવાનીને મા પાર્વતીને ગમ્યું નહીં એટલે જેવા લક્ષ્મીના ઘરેથી પાસા વળ્યા ભોળાનાથની સમાધિ ખુલી ગઈ એટલે માએ કીધું પ્રભુ આપણે તો આમાં સમસાનમાં આપણો પરિવાર હવે ક્યાંક કરો તમે કે તમે લક્ષ્મીજીની અહીંયા ગયા તા કોણે કીધું ભોળાનાથે માને કીધું પાર્વતીને કે હા કઈ વાંધો નહીં પછી એ કેવું લક્ષ્મીજી ને આ ગઈ હતી કે વસ્તુ લેવા મને વસ્તુ નહીં ના પાડી ઠીક આપણે આમ કહી છે ને હું ગઈ તી ને દીધું નહીં એટલે પળાના થયે કીધું કઈ વાંધો નહીં આમ કરીને આમ ભસ્મ દીધી માને કીધું પારોતી ને કે સતી દેવી આલ્યો લક્ષ્મીને કયો આ ભસ્મ ની ભારો ભારે અમને હોનું આપે પણ કે આનું કે જે આવે એ આ તો ભોળાનાથનો આદેશ હતો ભવાની ગયા પાછા લક્ષ્મીજીને કીધું કે અમારા પતિનો આદેશ છે ભોળાનાથનો અને આ ભસ્મોની ભારોભાર હોનું દીયો અમને લક્ષ્મીજી હસવા માંડ્યા પણ કે આ આટલી આ ભસ્મો છે એનું આવે શું વિભૂતિનું એ કે જે આવે આના ભારોભાર અમને હોનું આપો કાંઈ વાંધો નહીં આ લક્ષ્મી ઘણા પ્રકારની આવે છે આ હું માણા માથે દ્રષ્ટાંત દઉં છું હા એ અમુક તમારે મેળ કરી લેવાનો લક્ષ્મીના ઘણા પ્રકાર છે એટલે કે આનું શું આવે કે જે આવે આના ભારો ભારે અમને હોનું આપો કોને કીધું પાર્વતીએ લક્ષ્મીજીને એટલે નાના ત્રાજવા આવ્યા ને એક બાજુ ભસ્મ મૂક્યું ને હોનું મૂક્યું પણ ભસ્મ ઉપડ્યા નહીં એમની વિભૂતિ થઈને ઠરી ગઈ ત્રાજુ ન ઉપડ્યું પછી મોટા ત્રાજવા લાવ્યા એમાં ભસ્મને મૂક્યો મોટા ત્રાજવામાં હોનાન મોતી હિરાન પણ ઉપડી નહીં પછી એથી મોટા મગાવ્યા તમામ ખજાના ખૂટી ગયા પણ એક વિભૂતિ એમને બેઠી ઠરી એ ન ઉપડી ગર્વ ગળી ગયો કેનો લક્ષ્મીજીનો આ તો માં હતી પાર્વતી મિત્રો પાર્વતી પતિની પાછળ હાથ વખત હોમાણા છે એક વખત નહીં હાથ વખત બીજા જે કહેતા હોય હાથ વખત હોમાણા છે પા ભાગરી એટલે એનું નામ પાર્વતી એનું નામ પાર્વતી પા ભાગરી એટલે નામ પાર્વતી બીજા જે કહેતા હોય એક મેળવવા માટે થાય આ ભવાની કીધું કોઈ તો વાંધો પણ આપણા બટલા માટે ક્યાંક તમારે મકાન બનાવવું જોઈએ હે મહાદેવ બટલા હાટે ક્યાંક કરો ગણેશ છે કાર્તક છે દીકરી છે એના માટે ક્યાંક એ કાતો આપણે મકાન બનાવો ભોળાનાથે કીધું બનાવવું છે કે હા કારણ કે સ્ત્રી હટ છે ને ભોળાનાથે ખુદ વિશ્વકર્માને નોતરું આપ્યું ભાઈ બેસી જાવ છો નીચે બાપ આરતી ને થોડું કે વાર છે વિશ્વકર્માને નોતરું આપ્યું કે આપણા માટે મકાન બનાવો અને એ ભોળોનાથ જેને આદેશ કરે અને એ વિશ્વકર્મા મકાન બનાવે એમાં તો પછી ખામી હું હોય તમામ દુનિયાની જેને કહેવાય જવરાત એમાં નાખી દીધી બંગલામાં હવે તમે વિચાર કરો આપણે બંગલો લઈ બંગલો લઈ એટલે આપણે વાસ્તુ કરાવી છે આ બાજુ આવતા રહ્યો ઉપર બેસો પુરુષો ઉપર બેસો આ બાજુ બેસો બાપ અને મોબાઈલ બંધ રાખજો પાયો કારણ કે મોબાઈલ ની મને બહુ એલર્જી છે બંધ રાખી મોબાઈલ લે કીધું કોઈ ભૂદેવ ને બોલાવી આપણે અત્યારે મકાન લઈશી કેમ બ્રાહ્મણો પાસે આપણે વાસ્તુ કરાવી છે ને એટલે માએ કીધું કાંઈ વાંધો નહીં પણ સારા બ્રાહ્મણને ને બોલાવી જો અને એ નોતરું દીધું નારદજીને કીધું કોને ભોળાનાથે કે બેટા સારામાં સારો વિદ્વાન પંડિત હોય એને તમે નોતરું આપો આપણે જે આ બંગલો બનાવ્યો છે એના માટે વાસ્તુ કરવા માટે નારદ ગયા નારદજી એટલે ભોળાનાથને કીધું નારદજી કે હે મહાદેવ જો તમારે પંડિતને નોતરું આપવું હોય તો પંડિત એક સારામાં સારો છે ભોળાનાથ જાણવા છતાં નારદ પાસે જાણવાની પ્રાર્થના કર્યો વિશ્વસારા પંડિત છે બહુ સારો વિદ્વાન બ્રાહ્મણ એને બોલાવી આપણા

કે અત્યારે મોબાઈલ આવતા બધી સંસ્કૃતિ વહી ગઈ વિકૃતિ આવી ગઈ છે કારણ કે ભારતમાં સંસ્કૃતિ જવા માંડી છે એટલે વિશ્વ સરા પંડિત આવ્યા તુલસ પરિવાર હવાન જાપ મંત્ર હવે આપ જાણો છો કે બ્રાહ્મણો આવે ભુદેવો આવે એટલે આપણે એને ભેટ પૂજા આપી અને પેટ પૂજા આપી કારણ કે બ્રાહ્મણને તમે જેટલું દીઓ એટલું ઓછું છે પણ કોઈને એમ નો કે આ બ્રાહ્મણને શલોક નથી આવડતા આ બ્રાહ્મણનું કામ નથી સારું કારણ કે એમાં આપણે પાપમાં બેસી છે બ્રાહ્મણને કઈ ન આવતું હોય તમારા આંગણે બોલાવી અને એને તમે જમાડી અને ખાલી એને તમે તમારી યથાશક્તિ ઉપર પાંચ રૂપિયા આપો પચાસ હજાર આપો કે કદાચ એક લાખ આપો કે કરોડો બ્રાહ્મણ જે તમને આશીર્વાદ દેશે નહીં દી તમારા ઘરની માલકો જાપ કરવાની જરૂર નથી પણ અવકાર નો કાઢો બ્રાહ્મણને કઈ ન તો બ્રાહ્મણને તમારા ઘરે બોલાવો આસન આપો સન્માન કરો આદર ભાવ આપો આવકારો આપો એ બેનું ભાઈ વાત ઓછી કરો ભાઈ આ પરંપરાથી આવે આવીશ કોઈ દિવસ ભેગ ધારી બ્રાહ્મણ છે બાવાજી સાધુ દીકરી એને કોઈથી દુભવશો આ એમ કે હવન ને જાપ ને બધું પૂરું થયું એટલે ભોળાનાથે ના થાય પારવતી ને કીધું કે દેવી દક્ષણા તમે આપી દો જો આ વિવેક ની વાત છે આ ઘણા ઘરમાં નથી તમારે ભાઈ ને કાંઈ ખબર ન પડે હું બધું કરું ભાઈ ભાઈ ને બધી ખબર પણ તે જ નથી માથું કાઢવા દીધું સમજો અને સબકો છે ને પાઘડિયા રાખજો પેઢી દીકરેથી ન હોય એમ પાર્વતી કીધું નાથ દક્ષણા ભૂદેવ ને તમે આપો પંડિતને તમે આપો મારા થી ન દેવાય એટલે ભોળાનાથ કે મને દેતા નહીં આવડે માને ખબર નથી કે આવડી મોટી આ દક્ષિણા દઈ દે છે ભોલાનાથે પંડિતને કીધું કે પંડિત હવે આ આ બંગલો તમને ક્યાંક બીજે લંકા પણ પાર્વતીને પસ્તાવો થયો કે આ તો ભોળાનાથે દઈ દીધી હવે શું કરવું હજી મે લક્ષ્મીને નથી દેખાડી બ્રહ્માણીને નથી આ બંગલો દેખાડ્યો અરે મારા દીકરા નથી અહીંયા આવ્યા અને અહીંયા બસ દઈ દીધી દક્ષિણમાં યા હોનાની લંકા લે મા બોલ્યા નહી કાય પણ દાંત ભીડી ને એટલું કીધું લેવી હોય તો આ લંકા લઈ જા પંડિત પણ જો એકદી દી ભડકે નો બાળ તું પારોતી નહીં એ લંકા ભડકે બાળી આપ જાણો છો પણ આ અમુક વસ્તુ જોવો તમે આ ડીંગળ ભાઈ છે આમાં ભણતર ન હોય આ કોઠાવું જ અને એ હનુમાને ભડકેવાળી પછી હનુમાન કોણ એ ચારણનો ભાણે પાછો હો સમજી લેજો હો પહેલાં મા જાનકીની ખબર અંતર કોણે પૂછી તી હનુમાને હવ પહેલાં ગયા બધાય કીધું કે હું નહીં જાય હું જાઈશ તો પાછો નહીં આવું એ એ એ શાંતિથી બેઠા હતા હનુમાનજી સુકામ હનુમાનજીને શ્રાપ હતો નાના હતા તે બહુ હેરાન કરતા હતા આયાથી નુયા મૂકી દે નુયાથી નુયા મૂકી એને શ્રાપ આપેલો હનુમાનજીને કે જા અમે તને શ્રાપ આપી છે કે જ્યાં સુધી તારા બોલની તને કોઈ યાદી નહીં કરાવે ત્યાં સુધી તારું બોલ નિશ્ચિત જાય છે આ બહુ મોટી કાથા છે એટલે હનુમાનજી સાના બેઠા છે પણ અહીંયા જામવા છે અગન છે સુખરી છે આ બધા થાય એની યાદી અપાવી અને સલાંગ મારી અશોક માં ગયા હતા એ અશોક વાટિકા હતા ને અત્યારની શ્રીલંકા આ દેવનો નો દેવ મહાદેવ કે જેને દક્ષિણામાં વિશ્વ સરા પંડિતને દાનમાં દઈ દીધો બંગલો હો ને લંકા આ દેવનો દેવ મહાદેવ સમજી એક જ છે એક લોટો પાણી એક પુષ્પ તમે એને ચડાવો અને દેવ નો દેવ રાજી છે આ એવું નથી કે તમે આડા આડા આડાદીએ જે કામે કાર્ય કરો છો એ ઈ પણ વધી જાય છે ભલે માધ્યમ છે શ્રાવણ મહિનામાં તમે સડાવો અમને વાંધો નથી પણ આડા તમે જળ સડાવો છો ને ગુપ્ત એ બહુ ગણ કરે છે એટલે ખાસ ધ્યાન રાખજો બાપ તો આ વસ્તુ એને પણ એમ નથી કીધું મેં આપ્યું એમ આ ભોળોનાથ આવી એની દયા છે તો કોઈ પણ કાર્ય કરો બાપ ભાઈ એમને નીકળવા દેજો નીકળવા દીઓ આરતી આરતી પોણી કલાક નહીં ડાબા તે નો ખબર પડે આ ભોળોનાથ આ ઠેઠે નાલુ આવે છે એમ કોઈ પણ માણસ ગરવો લક્ષ્મી હોવા છતાં ગરવો કરો તમે તો એ એ માણસનું લક્ષ્મી ટકતી નથી લક્ષ્મી હોવા છતાં માણસને ગર્વ નથી અભિમાન નથી એ આ લક્ષ્મી કોઈ દી ખૂટતી નથી વહુ થાય અત્યારે નથી રહેતી કારણ લક્ષ્મી નહીં છે પણ અત્યારે નથી ટકતી કરોડો રૂપિયાને તો તમારા આવડા રસ્તે જાય છે દવામાં જાય સમજી લેજો કોઈ બગાડવામાં જાય કોઈને મારવામાં જાય કોઈને ઉછી ના દીધા એમાં જાય કારણ કે લક્ષ્મી તમે વાહે બેઠકે રાખો છો પાછળ મૂંઝવણ નહીં ઘટવાતું કોઈ નહીં ઘટે મૂંઝવણ એમ એના ઘરમાં કોઈ દી મૂંઝવણ નથી જાતી લક્ષ્મી હૃદય ઉપર રહેવાળી લક્ષ્મી પાછળ ન રાખો બેઠ કે રાખે કે હાથોળ માથે કારણ કે લક્ષ્મી એક દેવી છે એની તમે પૂજા કરો છો તો એ લક્ષ્મી હંમેશા સાતી ઉપર રહીએ હૃદય ઉપર કમર ઉપર રહીએ હવે અત્યારના જાદુ સુધરા જાદુ ભણ્યા આ ધોળો વણાય નું આસડો સાવે સમજણ તો કઈ છે નહીં સંસ્કાર રહ્યા નથી લક્ષ્મી તમે જો રાડું નાખતા નથી ટકતી મંદવાડ કરી ગયો છે તમારા ઘરમાં કલેશ નથી જાતો અવળી જગ્યાએ રૂપિયા જાય છે એનું કારણ કે લક્ષ્મી તમે પાછળ રાખો છો હાથોળ માં હોય ક્યાંય પાછળ હોય ગલડા ગાંડા નતા કમર ઉપર રાખતા હતા અંદર વેઠ રાખતા અંદર છાતી માથે રાખતા હવે આ તમ જયા એકવીમી સદી માં આ સુઈ જયા વાહે મીડા રાખવા જાણે આપણે એમ થયું આને શું મૂઠિયું ગુંબડું થયું એવા પાકીટ રાખ્યા વાહે તો તમે રાખો અમને વાંધો નથી પણ કોઈ દી તમારા ઘરમાં બરકત નહીં લક્ષ્મી પાછળ ન રખાય લખમી હાથે તમે મહેનત કરો છો રાત દિવસ આંખું ફોડો છો નોકરીઓ કરો છો ઓવરટે કરો છો મૂળક્યા માટે લક્ષ્મી માટે રાત દિવસ અને તમે વાહે ભરાવી ના ભરાવે બોલો જ નથી બલ્કજ રીએ ક્યાં નેફામાંથી લખમી હૃદય ઉપર રાખો બાપ તો કોઈ દી તમારા ઘરમાં લખ્મી છે નહીં બાપ આ એક બાપુ નો આદેશ છે તમે ખાલી બાર મહિના રાખો તમે પોતે કહેશો કારણ કે હરાપ દઈ દે છે લક્ષ્મી હાથળ માથે નો રખાય પાછળ નો રખાય આ બહુ મોટી વાત છે પણ ક્યારેક આપણે કરશું આરતી નો સમય થઈ ગયો છે ધૂળવાનું આવતું બાર વ્યાજ આજો અને એક રૂપિયો મૂકીને મોગલ ના કોઈ ગુનેગાર નો બન જવાબ બાપનો આદેશ છે અહીંયા નામ વાળી વસ્તુ સ્વીકારવા નહીં આવે ધ્યાન રાખજો બાપ અહીંયા ભાગશાળી મૂકી જાય છે કાચી વસ્તુ માં જમાડે છે અમારી કોઈ ઓકાત નથી તો શાંતિથી બે